સુપ્રભાત, બેસો. મગન, ચમન, કરશન, મનુ, રમણ, નમન. ચાલો, આજે આપણે ગતિ અને ઝડપ વિશે ભણીશું. બોલો, કયું પક્ષી ઝડપી ઉડે છે? બોલ મગનિયા.
સાહેબ, જેને જલ્દી હોય તે.
જેને જલ્દી હોય તે બહાર નીકળ. જેને જલ્દી હોય તે ખોટું ચાલ મૂકો બંધ. લો, આવી ગયા પાપક મહારાજ. જા, બેસી જા. ચાલો, હવે હું બોર્ડમાં લખું તે પ્રશ્નો લખી લો અને કાલે જવાબો લખી લાવજો. જા, બેસી જા.
સાહેબ.
શું છે?
આચાર્ય સાહેબ તમને કાર્યાલયમાં બોલાવે છે.
હા ભાઈ, તું જા અને સાહેબને કે હું આવું.
સારું સાહેબ. પાપા, ઓ પાપા, મજામાં?
એ બેસી જા. જુઓ, કોઈ અવાજ ના કરતા. આ પ્રશ્નો લખ્યા તે લખી દેજો.
એ બાપા, સાનો માનો લખવા દે ને. બાપા, ક્યારનો બકાડા કરે છે, સાનો માનો લખવા દે ને. બાપા, એ બાપા, લખવા નથી દેતો. બાપા, બાપા.
માં, મારી ફોઈને શું જોઈને મારું નામ પાડ્યું હશે?
કેમ બેટા આવું પૂછે છે?
શું કહું માં, હું આવડો મોટો થઈ ગયો તો પણ આ બધા જ મને પાપક પાપક કહીને ખીજવે છે, નાના મોટા બધા જ. શું કહું માં?
અરે બેટા, નામમાં શું રાખ્યું છે? જા ઝટ તૈયાર થઈ જા. તારે કામે નથી જવાનું? મારે પણ વાડીએ જવાનું મોડું થાય છે. તું તૈયાર થઈ જા અને આ રસોઈ બનાવેલી છે તે ખાઈને જજે હો. ચાલ હું જાઉં છું, મને મોડું થાય છે.
પાપક, એ પાપક, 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 એ પાપક, પાપક, એ એ બંધ.
કોણ છે? કોણ છે? કોણ છે? કોણ છે? ઉભા રહો. તમારી તો મારું કેવું ખરાબ નામ, પાપક. એ તો કઈ નામ છે? માણસોના નામ કેવા સુંદર હોય છે. સુંદર, ઉમાશંકર, આનંદ, નંદ, ચંદન, કેવા નામ. આ તો પાપક, એ તો કઈ નામ છે? લાગે છે નામ બદલ્યા સિવાય આ દુઃખ જશે નહીં. શું કરું, શું કરું, શું કરું? અ ચાલ પેલા ભગવાન બુદ્ધ પાસે જવું, તે જરૂર મારી મદદ કરશે.
बुद्धं शरणं गच्छामि। धर्मं शरणं गच्छामि। सङ्घं शरणं गच्छामि। बुद्धं शरणं गच्छामि।
હે પ્રભુ મહાત્મા, બોલો વત ભગવાન, મારે મારું નામ બદલવું આ સૌ મને પાપક પાપક કહીને ખીજવે છે. એ મને ગમતું નથી. જાણે હું પાપ કરતો હોઉં એવું એમાંથી ધ્વનિ ઉઠે છે.
ભીખુ, નામમાં શું છે? નામ તો ભલે ને બીજું કોઈ હોય, મહિમા તો કામનો છે. તું વત્સ મફતનો મૂંઝાય છે.
પણ ભગવાન, તમે જ મને કોઈ સારું નામ શોધી આપો જેથી આ દુઃખ ચાલી જાય.
સારું તો વત્સ, તું પોતે જ કોઈ સારું નામ શોધીને આવજે, એ નામ તને આપી દઈશું. પણ જો કોઈ નામ એવું મળે કે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું. તું એ જોતો રહેજે.
સારું પ્રભુ, હું ઝટ એવું નામ શોધીને આવું છું જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય. ઓ ભાઈ, ઊભા રહો. શું નામ છે તમારું? રતપાલ. મારું નામ પાલ. વાહ, શું નામ છે? રતપાલ. નામ પ્રમાણે તો રથ પર સવાર હોવા જોઈએ, પણ આ તો ટાંટિયા ખસેડતા ચાલે છે. આવું નામ ન ચાલે ભાઈ. તમે તમારે જાઓ ભાઈ. ભગવાનના નામ પર કોક આપો ભાઈ, ભગવાનના નામ પર કોક આપો ભાઈ, ભગવાનના નામ પર કોક આપો ભાઈ, ભગવાનના નામ પર કોક આપો ભાઈ. ઓ ભાઈ, ઊભા રહો. શું નામ છે તમારું?
ધનપાલ. મારું નામ ધનપાલ છે. ભાઈ, દાળના અઠાણા કંઈ હોય તો આપો ને, સવારનું કંઈ ખાધું નથી.
લે ભાઈ, ભાગ જલ્દી ભાગ. વાહ, શું નામ છે? ધનપાલ. પણ ભાઈની શિલકમાં થોડી બદામ પણ નથી. આવું નામ ન ચાલે ભાઈ.
રામ બોલો ભાઈ રામ, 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 રામ બોલો ભાઈ રામ.
ઓ ભાઈ, ઊભા રહો. શું નામ છે તમારું?
જીવકભાઈ.
એમનું નામ તો જીવક હતું, એ કેવી રીતે મરી શકે?
હા હા હા, અરે મૂર્ખા, જીવક નામ પાડવાથી માણસ જીવે કરે એવું કઈ થોડું હોય? તો તો બધી માતાઓ પોતાના છોકરા નામ જીવક અને છોકરી નામ જીવતી જ પાડશે. વળી યમરાજા માટે તો કોયડો ઊભો થઈ જાય.
નામ તો ફક્ત એટલું જ જણાવે છે, ફલાણા ભાઈને અમુક નામ બોલાવવા. જો નામ તો માત્ર વ્યક્તિઓને એકબીજાથી જુદા પાડવા માટે જ છે અને પરિચય પામવા માટે છે. ચાલો ભાઈ, આપણને મોડું થાય છે.
વાત તો આમની પણ સાચી છે. નામમાં શું રાખ્યું છે?
હે પ્રભુ.
કેમ ભીખુ, કોઈ સારું યોગ્ય નામ તને મળ્યું કે નહીં?
ભગવાન, રજવાડ નામવાળા ટાંટિયા ઘસડે, ધનપાલ ભીખના હાડલા ફેરવે, જીવક જીવ વિનાનો થાય તો મારું નામ પાપક હોય તોય શું ને ન હોય તોય શું?
ત્યારે હવે તું સમજો ભીખુ કે નામની સાચી સિદ્ધિ તો કામમાં રહી છે. ધનપાલ ભીખ માગે, વિદ્યાપતિ કાળા અક્ષરે કુહાડી મારે, તો પાપકનું પાપક નામ શું ખોટું છે?
કંઈ ખોટું નથી પ્રભુ, કંઈ ખોટું નથી.
बुद्धं शरणं गच्छामि। धर्मं शरणं गच्छामि। सङ्घं शरणं गच्छामि।
નામમાં શું રાખ્યું છે?